રાજ્ય સરકારે મોટો નિર્ણય કર્યો છે. રાજકોટ અગ્નિકાંડ બાદ મોટો નિર્ણય કર્યો છે. એનઓસી વગરના મનોરંજન સ્થળોના માલિકો સામે નોંધાશે ગુનો. એનઓસી વગર ચાલતા ગેમ ઝોનના માલિક સામે ગુનો નોંધવામાં આવશે. હાલ ચકાસણીમાં જેમની પાસે એનઓસી નહોતું તેમની સામે ગુનો નોંધ્ય નોંધાશે. આઈપીસીની કડક કલમો અંતર્ગત ગુનો નોંધવા આદેશ કરવામાં આવ્યો છે. બિનજામીનપાત્ર કલમો લગાવવા આદેશ પણ આપવામાં આવ્યા છે. રાજ્યના તમામ કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનરને પણ આદેશ આપી દેવામાં આવ્યા છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, રાજ્ય સરકારે હવે મોટો નિર્ણય કર્યો છે, કડકમાં કડક પગલાં ભરવામાં આવશે જો એનઓસી નહીં હોય તો.
જો રાજકોટનો અગ્નિકાંડ થયો એ ત્યારબાદ તુરંત જ રાજ્યભરના તમામ જે ગેમ ઝોન હતા એ બંધ કરી દેવામાં આવ્યા હતા અને તેમાં જરૂરી મંજૂરી લેવામાં આવી છે કે કેમ તેની ચકાસણી કરવા રાજ્ય સરકારે આદેશ આપ્યા હતા. કેટલે લગભગ રાજ્યની અંદર જેટલા પણ આ ગેમ ઝોન છે તેની અંદર પચાસ ટકા જેટલા ગેમ ઝોન એવા છે કે જેની પાસે ફાયર સહિતની જે જરૂરી મંજૂરી છે એ મંજૂરી જોવા નથી મળી, જેને લઈ અને રાજ્ય સરકારે હવે આદેશ આપ્યો છે કે આ ચકાસણી દરમિયાન જેની પાસે એનઓસી નથી એવા તમામ ગેમ ઝોન છે તેમના માલિકો સામે કાયદેસર ગુનો નોંધવામાં આવે, પોલીસ ફરિયાદ કરવામાં આવે અને તેની અંદર બિન જામીનપાત્ર કલમો ઉમેરવામાં આવે, એટલે કે જે માલિકો છે તેમને ઝડપથી જામીન ન મળે એ પ્રકારની ફરિયાદ દાખલ કરવામાં આવે, આઈપીસી કલમ અંતર્ગત આ ફરિયાદ દાખલ કરવામાં આવે ત્યાં સુધીની સૂચના રાજ્યના તમામ કલેક્ટર અને રાજ્યના તમામ મહાનગરપાલિકાઓના મ્યુનિસિપલ કમિશનરને આ પ્રકારના આદેશ આપવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ બાબત કે જે રીતની દુર્ઘટના થઈ છે, દુર્ઘટના બાદ સરકારે તપાસ હાથ ધરી છે અને તપાસની અંતર્ગત જે પ્રાથમિક રિપોર્ટ આવ્યો તે અંગે એક્શન મોડમાં સરકાર આવી છે અને હવે એક્શન લઈ રહી છે. તે પૈકીનું જ આ એક પગલું છે કે રાજ્યની અંદર જેટલા પણ ગેમ ઝોન ચાલતા હતા એનઓસી વગર તેમને પણ માત્ર સીલ કરીને કે માત્ર નોટિસ બજાવીને કે કેટલાક રૂપિયાનો દંડ ફટકારીને સંતોષ નથી માની લેવાનો, પરંતુ તેના જેટલા પણ માલિકો હતા એ તમામ માલિકો જેલ ભેગા થવા જોવે એ પ્રકારના આશય છે રાજ્ય સરકારનો અને એ આશય અંતર્ગત આ પ્રકારની સૂચના આપવામાં આવી છે તમામ કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનરને કે જેની પાસે એનઓસી નથી એવા તમામ ગેમ ઝોનના માલિકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવે, ફરિયાદની અંદર આઈપીસીની કલમ ઉમેરવામાં આવે અને એ કલમ એવી હોવી જોઈએ, બિન જામીનપાત્ર હોવી જોઈએ, ઝડપથી જામીન ન મળે એ પ્રકારની કલમ હોવી જોઈએ, એવી કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા છે.
જી જી હિરેન.